નમસ્કાર, હું રાહુલ વેગડા, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજની મુખ્ય હેડલાઇન.
રક્ષા પ્રધાન રાજનાથ સિંહ સવારે અગિયાર વાગે પીએમ મોદીને મળશે. જમ્મુ અને કાશ્મીરના ઉપરાજ્યપાલ મનોજ સિન્હાએ આજે પહલગામના આતંકવાદ હુમલા પર ચર્ચા માટે વિધાનસભામાં વિશેષ સત્ર બોલાવ્યું. પહલગામ આતંકવાદી હુમલાની નિષ્પક્ષ તપાસની ચીને માંગ કરી, પાકિસ્તાની વિદેશ મંત્રી સાથે કરી વાતચીત. ઓટીટી અને સોશિયલ મીડિયા પર પોર્નોગ્રાફી સામગ્રી સામે દાખલ અરજી પર આજે સુપ્રીમ કોર્ટ સુનાવણી કરશે. પાકિસ્તાને એલઓસી પર કર્યો ગોળીબાર, ભારતીય સેનાએ આપ્યો જડબાતોડ જવાબ. કુનો રાષ્ટ્રીય ઉદ્યાનમાં ચિત્તા નિર્વાએ પાંચ બચ્ચાને જન્મ આપ્યો, મધ્યપ્રદેશના મુખ્યપ્રધાન મોહન યાદવે જાહેરાત કરી. ઈરાનના સૌથી મોટા અબ્બાસ બંદર પર થયેલ ભીષણ વિસ્ફોટમાં મૃત્યુઆંક ચાળીસ પર પહોંચ્યો. આ દુર્ઘટનામાં અનેક લોકો ઈજાગ્રસ્ત. પૂર્વ સિક્કિમના ગંગટોક ખાતે તાજેતરમાં ભારે હિમવર્ષા થઈ. Gujarat રાજ્યમાં રવિવારે તાપમાન છેતાળીસ ડિગ્રી નજીક પહોંચી ગયું હતું. રાજ્યમાં આજે પણ ગરમીનું પ્રમાણ વધવાની હવામાન વિભાગે આગાહી કરી. આઈપીએલ બે હજાર પચીસની છેતાળીસમી મેચ ગઈકાલે રવિવારે સાંજે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમમાં રમાઈ હતી, જેમાં આરસીબીએ છ વિકેટે શાનદાર જીત મેળવી હતી.
તો આ હતી આજની મુખ્ય હેડલાઇન્સ. આવા જ માહિતીસભર વિડીયોઝ અને મહત્વની અપડેટ્સ માટે જોતા રહો Mumbaisamacharનું ડિજિટલ પ્લેટફોર્મ.